મિત્રો, લંડનમાં ફૂલ ટાઈમ જોબ કરવી છે? જો તમારે લંડનમાં ફૂલ ટાઈમ જોબ કરવી હોય ને, તો મારો આજનો વિડીયો તમારા માટે છે. મિત્રો, લંડનમાં છે ને ઇન્ડિયન ફૂડ હોય, ઇન્ડિયન રેસ્ટોરન્ટ હોય, ઇન્ડિયન ગ્રોસરી હોય કે પછી મોંઘા મોંઘા શૂઝ, મોંઘા મોંઘા કપડાં, મોંઘા મોંઘા મોબાઈલ ફોન્સ કે બીજી કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ હોય કે ઘણી બધી એવી વસ્તુઓ છે જે આસાનીથી લંડનમાં મળી જાય છે. પણ લંડનમાં જે મળતું નથી ને, એક તો એક રહેવા માટે ઘર અને સાથે સાથે એક ફૂલ ટાઈમ જોબ. આ બંને વસ્તુમાં છે ને તમારે ઘણો બધો સંઘર્ષ કરવો પડે છે, ત્યારે જઈ ત્યારે જઈને તમને આ બે વસ્તુ મળે છે. તો મિત્રો, જો તમે લંડનમાં હમણાં જ આવ્યા હોય અને તમારી પાસે ફૂલ ટાઈમ વિઝા હોય, એટલે કે ડિપેન્ડન્ટ વિઝા હોય, તો મારા વાલા, આજનો મારો વિડીયો અંત સુધી જોજો, કારણ કે અંતમાં હું તમને જોબ માટે જે પણ મારી પાસે ઇન્ફોર્મેશન આવી છે, અને આ ઇન્ફોર્મેશન છે ને આપણા એક ગુજરાતી ભાઈ દ્વારા શેર કરવામાં આવી છે, અને એમની ભાવના એટલી સારી હતી કે એ વ્યક્તિ એમાં જ કામ કરે છે, એ જ કંપનીમાં કામ કરે છે, અને એમણે મને કીધું કે ભાઈ, આપણે વેકેન્સી આવવાની છે જોબની, મારી કંપનીમાં જોબની વેકેન્સી આવવાની છે, તો પ્લીઝ તમે તમારા વિડીયોના માધ્યમથી આપણા ગુજરાતી લોકો સાથે અને કોઈ પણ હોય, બીજા બધા કોઈ બી વ્યક્તિ હોય જે બીજી લેંગ્વેજ બોલતો હોય, એને જોબની જરૂર હોય, પ્લીઝ એમની સાથે આ વિડીયો શેર કરો, જેથી એ લોકોને આ ફૂલ ટાઈમ જોબની you know opportunity મળી શકે. તો ચાલો તો મિત્રો, હવે આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે છે ને આ કંપનીનું લોકેશન જાણી લઈએ. આ કંપનીનું લોકેશન છે ને ઓલ ઓવર the યુકેમાં છે અને લંડનમાં પણ ખાસી બધી જગ્યાએ આ કંપનીમાં જોબ અવેલેબલ છે. અને સાથે સાથે હવે આપણે છે ને આ કંપની તમને પે કેટલો કરે છે કલાકનો, એની વાત કરી લઈએ. તો દિવસની શિફ્ટ કરો છો ને, તો તમને આ કંપની થર્ટીન પોઈન્ટ ફિફ્ટી એટલે તેર પચાસ પે કરે છે કલાકના. અને જો તમે રાત્રે કામ કરો છો તો આ કંપની તમને સિક્સટીન પાઉન્ડ પે કરે છે, અને એટલે સોળ પાઉન્ડ પે કરે છે. અને સાચું કહું, આ બધું ડિપેન્ડ કરે છે કે તમે કયા એરિયામાં કામ કરો છો. જો લંડનમાં કામ કરતા હોય તો થોડો વધારે પગાર હોય છે, અને જો લંડનની બહાર થોડા આઉટસાઇડ કામ કરતા હોય, જ્યાં મોંઘવારી ઓછી હોય, ત્યાં થોડો ઓછો પગાર હોય છે. અને સાથે સાથે મિત્રો, આ કંપની તમને છે ને શરૂઆતમાં કોન્ટ્રાક્ટ બેઝિસ પર રાખે છે, અને તમારું જેવું જ પરફોર્મન્સ સારું હોય છે ને, એટલે તમે બતાવો છો કે કંપનીને કે તમે હાર્ડવર્કિંગ પર્સન છો, એટલે કંપની તમને છે ને પછી પરમેનન્ટ કરી દે છે. હવે મિત્રો, આપણે આગળ વિડીયોમાં એ વાત કરીશું કે આ જોબ અપ્લાય કેવી રીતે કરવાની. તો સૌથી પહેલાં તમારે ગૂગલમાં જઈને W W dot Amazon jobs dot co U K પર જવાનું છે, ક્લિક કરવાનું અને પછી તમે જેવા જ અંદર જશો ને એટલે સૌથી પહેલાં તમારી પાસે છે ને તમારા ઘરનો પોસ્ટકોડ માગશે અને તમે જેવો ઘરનો પોસ્ટકોડ અંદર એમાં એન્ટર કરશો ને એટલે તમારી આસપાસ જેટલી પણ એમેઝોનમાં જોબ હશે ને એ બધી જ જોબ તમને બતાવી દેશે. પછી તમારે એફસી એમએ એટલે કે વેરહાઉસની જે જોબ હોય ને એમાં તમારે અપ્લાય કરી દેવાનું. અને હું તમને અત્યારે આ વિડીયો બનાવવાનું કારણ શું છે ખબર છે મિત્રો? કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં એમેઝોનમાં ફૂલ ટાઈમ જોબ અવેબલ અવેલેબલ થવાની છે, મીન્સ વેકેન્સી નીકળવાની છે. તો please as soon as possible તમને જો ફૂલ ટાઈમ જોબની જરૂર હોય, તમારે સારો પે જોઈતો હોય તો પ્લીઝ મેં તમને કીધું ને કે W W dot Amazon jobs dot co યુકેમાં please જઈને એકવાર અપ્લાય કરજો. જો તમારા લક સારા હશે તો તમને ફૂલ ટાઈમ જોબ મળી જશે. અને શું કહું છું, જો એક વસ્તુ કહું છું, જેને બી મારી સાથે આ ઇન્ફોર્મેશન શેર કરી છે ને એ વ્યક્તિ ત્રણ વર્ષથી એમેઝોનમાં કામ કરે છે, વિશ્વાસુ છે, એને જ આ આપણા લોકો માટે જેની પાસે ફૂલ ટાઈમ જોબ નથી એમના માટે જ, કારણ કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વેકેન્સી નીકળવાની છે, એટલે એ ભાઈએ આપણા લોકોના હિત માટે જ આ આ આ આ શું કહેવાય આ આ વાત મારી સાથે શેર કરી છે અને મને રિક્વેસ્ટ કરી હતી એ ભાઈએ કે ભાઈ સ્નેહલભાઈ પ્લીઝ તમે આની પર એક વિડીયો બનાવજો જેથી લોકોને જેની પાસે જોબ નથી એમને મદદ થઈ જાય. તો મિત્રો પહેલાં તો એ ભાઈનો ખૂબ ખૂબ એ આપણા પટેલ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે તેમને આવી ઇન્ફોર્મેટિવ ઇન્ફોર્મેશન આપણને આપી અને કદાચ કદાચ કોઈકની પાસે જોબ નહીં અને જોબ એના કારણે મળી જશે. તો મિત્રો જો તમને મારો આજનો વિડીયો જરાક પણ ઉપયોગી સાબિત થયો હોય ને તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને સાથે સાથે જેની પાસે યુકેમાં ફૂલ ટાઈમ જોબ નથી ને પ્લીઝ આ વિડીયો એની સાથે પ્લીઝ શેર કરજો. ચાલો તો હવે લંડનની જાણકારીવાળા વિડીયોમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે તકલીફો પડે તોય લંડનમાં હસતા રહો, કીપ સ્માઇલિંગ. જય શ્રી કૃષ્ણ.